નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર તેર આપત્તિ અને વ્યવસ્થાપનની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથી ધોરણ સાતનો પાઠ નંબર તેરનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. તો મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના દરેક વિષયના સ્વાધ્યાય પોથીના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ પાઠ નંબર તેર, ધોરણ સાત, વિષય સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાય પોથી. પેલો છે પ્રશ્ન, પૃથ્વીના કયા ફેરફારને કારણે ભૂકંપ અને સુનામી સર્જાય છે? તો એનો જવાબ આવશે સી. ત્યાર પછી બીજું, નીચે આકૃતિમાં ભૂકંપનું કેન્દ્ર બિંદુ કયું છે? તો એ. ત્યાર પછી નીચેનામાંથી કઈ આપત્તિ પ્રાકૃતિક આપત્તિ નથી? તો ડી. શિક્ષક કહે છે આવું થાય તો ગભરાવું નહીં, પાટલી નીચે બેસી જવું. આ કઈ આપત્તિની વાત કરતા હશે? બી, ભૂકંપ. માછીમારોએ દરિયા ખેડવા જવું નહીં. આ કઈ આપત્તિ સમયની સમયની સરકાર સૂચના કરે છે? C, tsunami. ત્યાર પછી દાવાનળથી કઈ સંપત્તિને પુરાવા નુકસાન થાય છે? સી, વન્ય. ભૂકંપનું ઉગમ સ્થાન અને વેગ શાના દ્વારા જાણી શકાય છે? આલેખ યંત્ર. કોઈ ગામ મહીસાગર નદીના કિનારે આવેલું છે તો અહીં આપત્તિ આવવાની સંભાવના? બી. ફૂટપાથ વગરના રસ્તા પર ચાલતી વખતે આપણે કઈ બાજુએ ચાલવું જોઈએ? તો બી, ડાબી બાજુએ. ત્યાર પછી ખાલી જગ્યા આવે છે, એમાં પહેલી ખાલી જગ્યા છે એમાં વાવાઝોડું, બીજી ખાલી જગ્યામાં દસ દુષ્કાળ, ત્રીજીમાં કચ્છ, ચોથીમાં સુરત, પાંચમીમાં સુનામી અને વાવાઝોડું સ્થળ ભારે વિનાશ સર્જે છે તો ઉદ્ગમ, છઠ્ઠીમાં ભારત. વિશ્વમાં સૌથી વધારે માર્ગ અકસ્માત મૃત્યુ ખાલી જગ્યા દેશમાં થાય છે તો ભારત. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું વિધાન છે ખોટું છે, બીજું વિધાન સાચું, ત્રીજું વિધાન સાચું, ચોથું વિધાન ખોટું, પાંચમું વિધાન ખોટું અને છઠ્ઠું વિધાન સાચું. ત્યાર પછી બંધ બેસતા જોડકા રચો. એમાં ભૂકંપ એની સામે આવશે ઈ, ખુલ્લા મેદાનમાં ચાલી જવું. વાવાઝોડું એની સામે ડી, મનુભાઈના ઘરના છાપરા ઉડી ગયા. સુનામી એની સામે બી, સમુદ્ર કિનારેથી દૂર સુરક્ષિત સ્થળે જતા રહેવું. પૂર સી, તો પાણી ઉકાળીને પીવું. દુષ્કાળ પાણીનો કર કરકસરથી વાપરો.
ત્યાર પછી મને ઓળખો. હું નદીમાં એકાએક આવતા ધસમસતા પ્રવાહનો પાણીનો પ્રવાહ છું. પૂર. મારા લીધે જંગલના પ્રાણીઓ અને પક્ષીઓને પારાવાર નુકસાન થાય છે, તો દાવાનળ. ત્રીજું, હું સમુદ્ર કિનારે પ્રલયકારી મોજા બનીને આવું છું, સુનામી. ચોથું, ઘરની બહાર ખુલ્લા મેદાનમાં તમે માછી તમે મારી અસર સામે સુરક્ષિત છો, તો ભૂકંપ. પાંચમું, ભારતના પૂર્વ તટ અને માલબાર કિનારે હું ખૂબ જ નુકસાન કરું છું, તો વાવાઝોડું. ત્યાર પછી પ્રશ્ન પાંચ આવે છે. ચાર એ નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. ફ્લેટમાં તમે પાંચમા માળે રહો છો અને એકાએક ભૂકંપ આવે તો તમે કઈ રીતે નીચે ઉતરશો? હું પાંચમા માળે હોઉં અને ભૂકંપ આવે તો નીચે ઉતરવા માટે લિફ્ટનો ઉપયોગ નહીં કરું, બને ત્યાં સુધી દાદરનો ઉપયોગ કરીશ. તમારો મિત્ર આયુષ માછીમાર છે તો એ વાવાઝોડાના સમાચાર સાંભળવા શું કરશે? મારો મિત્ર સમાચાર સાંભળવા telephone, television, radio, mobile phone વગેરે ચીજવસ્તુનો ઉપયોગ કરશે. તમારા મામાનું ગામ પૂર પ્રભાવિત છે તો તમે તેમને કઈ રીતે મદદ કરશો? તરાપા અથવા હોડીનો ઉપયોગ કરી લોકોને બહાર કાઢવામાં મદદ કરીશ. પૂરમાં ફસાયેલા લોકોના ખાવા માટેની સામગ્રી પૂરી પાડીશ. વધારે મદદની જરૂરિયાત હશે તો તંત્રને જાણ કરીશ ને મદદ મેળવવાનો પ્રયત્ન કરીશ વગેરે રીતે મદદ કરીશ. ચોથું, નદી પરનો બંધ તૂટી જાય તો કેવી અસર થાય? નદી પરનો બંધ તૂટી જતાં તેની આસપાસ ગામ કે શહેરમાં પાણી ભરાઈ જાય ત્યારે ત્યાં પૂરની આફત સર્જાય છે. ત્યાર પછી માર્ગ સલામતીના ફરજિયાત સંકેતોના નામ જણાવો. પ્રવેશ નિષેધ, એકમાર્ગીય રસ્તો, જમણી બાજુ વળવું નહીં, no U turn, bus stop, no parking, horn વગાડશો નહીં, તમારા વાહનો માટે પ્રતિબંધ, તમામ વાહનો માટે પ્રતિબંધ. ત્યાર પછી નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પૂર. પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભ ક્રિયાને લીધે પૃથ્વી સપાટીનો અમુક નબળો ભાગ આકસ્મિક રીતે વેગથી ધ્રુજી ઉઠે તેને ભૂકંપ કહે છે. વાવાઝોડું. વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસમતુલાથી ઉદ્ભવતા પ્રચંડ વિનાશકારી વાતાવરણીય તોફાનને વાવાઝોડું કહે છે. ત્યાર પછી સુનામી. સમુદ્ર કે મહાસાગરના પેટાળમાં જ્વાળામુખી ફાટવાથી કે ભૂકંપ આવવાથી મોટે પાયે થતા ભૂસ્ખલનથી સમુદ્રની સપાટી પર ખૂબ વિશાળ કદના, શક્તિશાળી અને અસાધારણ લંબાઈના મોજા ઉત્પન્ન થાય છે તેને સુનામી કહે છે. પછી પૂર. એકધારા વરસાદ કે અતિવૃષ્ટિને પરિણામે વિશાળ ભૂવિસ્તારોનું જળમગ્ન થવું તેને પૂર કહે છે. પૂર માટે કુદરતી ઢોળાવને અવગણી કરાયેલા બાંધકામ, કુદરતી જળ નિકાલના માર્ગમાં અવરોધ જેવા માનવસર્જિત કારણો જવાબદાર છે.
પાંચમું, દુષ્કાળ. વર્ષા ઋતુના સમયમાં વરસાદ આવે જ નહીં, બહુ ઓછો આવે ત્યારે પાણીની તીવ્ર અછતની જે પરિસ્થિતિ સર્જાય તેને દુષ્કાળ કહે છે. ઝીબ્રા ફેન્સ ક્રોસિંગ, સામાન્ય રીતે લોકો રોડ ક્રોસ કરવા માટે જે સફેદ પટ્ટાનો ઉપયોગ કરે છે તેને ઝીબ્રા ક્રોસિંગ કહેવામાં આવે છે. ઝીબ્રા ક્રોસિંગ લોકોની સુવિધા અને સલામતી માટે બનાવવામાં આવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ આવે છે, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. એમાં આપત્તિઓની અસર જણાવો. ભૂકંપ, પૂર, સુનામી, વાવાઝોડું વગેરે કુદરતી આપત્તિઓ સથવાર અને જંગમ મિલકતોને ભારે નુકસાન થાય છે, નાશ પામે છે. આપત્તિગ્રસ્ત વિસ્તારોમાં રસ્તાઓ, મકાન, પુલો, જાહેર સગવડની ઇમારતો વગેરે મોટી ક્ષતિ પહોંચાડે છે. તેનું પુનઃનિર્માણ કરતાં વર્ષો લાગે છે તેમજ તેનું ફરીથી આયોજન કરવું પડે છે. તમારું ઘર દરિયા કિનારે હોય અને સરકાર દ્વારા સુનામીની સૂચના આપવામાં આવે તો સ્વ બચાવ માટે તમે શું કરશો? સુનામીના સમાચાર કે સૂચના સાંભળતા જ સમુદ્ર કિનારાથી દૂર સલામત જગ્યાએ જતા રહેવું. રેડિયો કે ટેલિવિઝન પરથી મળતી સૂચનાઓનો ચુસ્તપણે અમલ કરવો. સમુદ્રના મોજા અસાધારણ ઊંચા ઉછળે તેમજ વિચિત્ર અવાજ સંભળાવા મળે તો સુનામી આવવાના સંકેત છે. આથી તરત જ સમુદ્ર કિનારાથી દૂર સ્થળે જતા રહેવું. ત્રીજું, ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ? તમે શાળામાં હો તો વર્ગખંડની પાટલી નીચે બેસી જવું, વીજળીના થાંભલા અને તારથી દૂર રહેવું, માર્ગદર્શન અને સ્થાનિક રેડિયો પરથી ટેલિવિઝનથી આવતા સમાચારો સાંભળવા. ભૂકંપ સમયે ગભરાઈ ન જવું, બૂમાબૂમ કે નાસભાગ ન કરવી, બહુમાળી મકાનોની નીચે ઉતરવા માટે લિફ્ટનો ઉપયોગ ન કરવો. દુષ્કાળથી બચવા માટે કેવા પ્રયત્નો કરવા જોઈએ? ઉપલબ્ધ જળના જથ્થાનો અંદાજ કાઢી તેના વપરાશનું આયોજન કરવું. બીજું, ખેતીમાં ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવી અને તેનો પ્રચાર કરવો. ત્રીજું, સૌને અનાજ મળી રહે તે માટે અનાજની માપબંધી કરવી. ચોથું, અનાજનો બગાડ કે બિનજરૂરી વપરાશ અટકાવવા ભોજન સમારંભ ઉપર પ્રતિબંધ મૂકવો. તમારા ગામમાં પૂરના પાણી ભરાયા છે. આ સમસ્યા હલ કરવા તમે કયા પ્રકારના પગલાં ભરશો? ઘરના ગેસ અને વીજળીના જોડાણ તરત જ બંધ કરી દેવા. તમારું વાહન પૂરમાં ફસાય ત્યારે તરત જ વાહનમાં વાહનથી બહાર નીકળી જવું. સાત આઠ વ્યક્તિઓનો જૂથ બનાવીને એકબીજાના હાથ પકડી પૂરના પ્રવાહમાંથી બહાર નીકળવા પ્રયત્ન કરવો. ઢોર ઢાંખરને ખીલેથી છોડી મૂકવા, તે છૂટા હશે તો પોતાનો બચાવ કરી શકશે. બાળકો ભૂખ્યા ન રાખવા. રેડિયો, મોબાઈલ ફોન અવશ્ય સાથે રાખવા.
તમારી શાળામાં આપત્તિ વ્યવસ્થાપન પ્લાન અંતર્ગત તૈયાર કરેલી ટુકડીઓ તથા કરેલ મોકડ્રીલ વિશે ટૂંકમાં માહિતી લખો. અમારી શાળામાં આપત્તિ વ્યવસ્થાપન માટે જુદી જુદી ટુકડીઓની નિમણૂક કરવામાં આવી છે. આ ટુકડી સમયાંતરે મોકડ્રીલ પણ યોજે છે. જ્યારે આગ લાગે ત્યારે બાળકોને સુરક્ષિત રીતે બચાવ માટે નીચે મુજબ પગલાં અને મોકડ્રીલ કરવામાં મોકડ્રીલ લેવામાં આવ્યા હતા. આગ લાગે ત્યારે એક્ઝિટ ડોર તરફથી વિદ્યાર્થીઓને લઈ જવા. માર્ગ સલામતીના માહિતી દર્શક સંકેત વિશે જણાવો. માહિતી દર્શક સંકેત આપણને દિશા અને સ્થળ વિશે માહિતી આપે છે, જેમાં સામાન્ય રીતે લંબચોરસ આકારમાં સંકેતો દર્શાવેલ હોય છે, જેવા કે ભોજન, પેટ્રોલ પંપ, પ્રાથમિક સુવિધા, રિક્ષા પાર્કિંગ, હોસ્પિટલ, ટેલિફોન અને અન્ય સંકેતો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ આવે છે. નીચે આપેલી વિગતોનું કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિમાં વર્ગીકરણ કરો. એમાં પૂર, સુનામી, વાવાઝોડું, ઔદ્યોગિક અકસ્માત, જ્વાળામુખી, હુલ્લડ, દાવાનળ ને બોમ્બ વિસ્ફોટ. તો કુદરતીમાં આવશે પૂર, સુનામી, વાવાઝોડું, જ્વાળામુખી, દાવાનળ. માનવસર્જિતમાં હુલ્લડ, બોમ્બ વિસ્ફોટ, આગ અને ઔદ્યોગિક અકસ્માત. ત્યાર પછી મિત્રો અહીંયા આપણે પ્રશ્ન સાત, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તો શાળામાં કુદરતી આપત્તિથી બચવાના ઉપાયો પર જૂથ ઉપર વક્તૃત્વ કે સ્પર્ધાનું આયોજન કરવાનું છે, તો એ તમારી શાળામાંથી આયોજન થશે. તો મિત્રો આ હતું આપણું ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર તેર આપત્તિ અને વ્યવસ્થાપનનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.